જગ્યા કે જ્યાં તમને આધિદૈવિક, આધિભૌતિક કોઈ પણ તાપ તમને તકલીફ ન કરી શકે નામ સ્મરણ કર્યા પછી. પણ નામ સ્મરણ એટલે કેવું નામ સ્મરણ? તો મહારાજ બન્યું એવું કે આવી એક કથા ચાલતી હતી, સાંભળજો ને, આવી એક કથા ચાલતી હતી, એમાં મહારાજ એવું વાત થઈ કે જે વ્યાસપીઠ પરથી વક્તા હતા એમણે શ્રોતાઓને કીધું કે આજે તમે મારી સાથે કથામાં જોડાયા છો, સામે બેઠા છો, તો મારી સાથે કથામાં હું પણ એક નિયમ લઈને જઉં છું કે હું નામ સ્મરણ કરીશ, એક માળા કરીશ રોજની રોજ, કારણ કે મારે મંદિરને બધું પૂજન પાજન હોય છે, મારે બીજા બધા પાઠ રુદ્રી હોય, માનો કે સુંદરકાંડ છે, તો એ બધું મારે કરવાનું હોય તો મારે વધારે સમય ન મળે, તો હું હવે પછીથી એક શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, શ્રી કૃષ્ણ શરણમ મમ, આ તો નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાયની એક માળા હું કરીશ. આવું વક્તાએ જાહેર કર્યું અને પોતે પછી કીધું કે બની શકે તો તમે બધા પણ અહીંયા એક એક નિયમ પોતાનો લઈ જજો. હું તમને અહીંયા નિયમ કહેવાનું તો કહીશ, પણ તમે જો નિયમ કરો પોતાના હૃદયથી, મનથી, તો વધારે સારું છે, તો કોઈને પૂછવાની જરૂર નથી. તો મહારાજ એવું બન્યું છે કે બીજો દિવસ પડ્યો છે, આજે આરતી થઈ ગઈ છે ભગવાનની, અને બીજા દિવસે બધા વક્તા, ઘણીવાર એવું બને કે વક્તા પહેલા આવી જાય, શ્રોતા ન આવ્યા હોય. એક વાગ્યાની કથા હોય ને બે વાગે શ્રોતા આવે, કે ધીરે ધીરે કથા ચાલુ થાય અને પછી ભંડારો થવાનો સમય થવા માંડે. એટલે લગભગ જાહેર જ્યારે કથાઓ હોય છે ને ત્યારે શ્રોતાઓ કરતા ભ્રોતાઓ વધારે હોય, જમણવાર વાળા. એમને જમવાની ચિંતા હોય કે આજે જમણવારમાં શું છે, લાપસી બનાવી છે કે નહીં, આ લોકોએ લાડવા બનાવ્યા છે કે નહીં, હા ને આજે જમીન જઈશું ને બે લાડવા હાથે થેલી નાખતા જઈશું. હા, પહેલા એવું થતું, બ્રાહ્મણોને ચોર્યાસી ભગતભાઈ કરવામાં આવતી ને અમારા સમાજમાં બ્રાહ્મણોની ચોર્યાસી થતી ને, એટલે ભાઈ એવું થતું કે બધા પોતપોતાના ઘરેથી લોટા અને એવું લઈને જતા પાણી ત્યાં, તો પછી પતરાવડા આપતા અમને, પણ પાણીની વ્યવસ્થા અમારી જાતે અમે કરીને જતા ચોર્યાસીમાં નાથની પેલી વાડી હોય ત્યાં. હવે હું મને યાદ છે ડાકોરમાં એક કે બે વાર હું ગઈ છું ચોર્યાસીમાં જમવા, અને ત્યાં પછી અમારા લોટા લઈને ગયા હોય ત્યાં અમે જમી રહીએ ને પછી અમારે અહીંયા પાણી પી લેવાનું હોય, ત્યાંથી નીકળી જવાનું હોય. પહેલાં અપોષણ મુકાતું, અપોષણ અપોષણ મુકાતું એટલે કે તમારે ભાત પહેલાં પીરસાતો લાડવાની હારે હારે. હવે એવું બધું રહ્યું નથી. પહેલા ચંપલ પહેર્યા વગર જમણવારમાં પીરસવા જવાનું. જો ચંપલ પહેરીને તમે પીરસતા હોવ ને તો તમને બરાબરના થમઠોરે ઠપકો દે અને તમને બહાર મંડપ નીકાળી મૂકે. હા, એવું બનતું કે મને યાદ છે ત્યાં સુધી હું મારા બાપુજીના ઘરે હતી, પિયરમાંથી, તે દી સુધી ક્યાંય મેં પંઠા સિવાય, એટલે જ્યાં બ્રાહ્મણ ગોર મહારાજ રસોઈ કરતા હોય ત્યાંના સિવાય કોઈની અડેલી રસોઈ મેં ખાધી નથી. અમારું બ્રાહ્મણ તરીકેનું રસોઈ અલગ કાઢવામાં આવતી. અમે લોકો પંઠામાં બેસતા, અમને ધોતિયાવાળા પંચિયાવાળા જ મહારાજ પીરસતા અને અમે જમતા. અમે કોઈના ઘરે જમવા ગયા હોય એવું ક્યારેય બન્યું નથી. તો મહારાજ એવું બન્યું કે દિવસે દિવસે આ બધા ધર્મ બ્રાહ્મણોના લોપાતા ગયા અને એના લીધે જ બ્રાહ્મણોને કષ્ટ પડતું ગયું. એટલે પહેલો વાંક આપણા પ્રભુદેવોનો હું કહું છું કે બ્રાહ્મણોનો છે, પોતાનો ધર્મ ચૂકી ગયા, પોતે કર્મકાંડ કરવાનું ચૂકી ગયા અને નોકરીઓ પર લાગી ગયા, ધંધા પર, બિઝનેસ પર લાગી ગયા. હા, અને બીજો વાંક હું કાઢું છું કે જે ક્ષત્રિય છે, વૈશ્ય છે અને શૂદ્ર છે, આ ત્રણ જ્ઞાતિના લોકોનો. કેમ કે બ્રાહ્મણ જ્ઞાતિનું જીવન તમારા ત્રણ જાતિ પર, ખાસ કરીને એક એક ક્ષત્રિય અને એક વૈશ્ય પર હતું. હા, ક્ષત્રિય એટલે એવા કે ભાઈ બ્રાહ્મણોને કહેવું ન પડે કે આજે મારા ઘરે દાણા ખૂટી ગયા છે. હા, મંદિરે જઈને રામ ભરોસે દાન આવી જાય. હા, ઉત્તરાયણ આવે એટલે સીધું આવી જાય. એટલે મહારાજ આ જે બ્રાહ્મણો આજે પોતાનું કર્મકાંડ છોડીને નીકળ્યા છે આગળ નોકરી કરવા કે વ્યવસાય કરવા, એમાં થોડો ઘણો વાંક ક્ષત્રિયનો, વૈશ્યનો અને શૂદ્ર પ્રજાનો પણ છે. હા, તો કંઈ ખોટું લાગતું હોય તો હું બે હાથ જોડીને વ્યાસપીઠ પરથી માફી માંગુ છું, પણ આ સત્ય વાત છે એટલે કડવી લાગશે બધાને. હા, બ્રાહ્મણ દાન માંગે અને તમે આપો એના કરતા તમે પોતે સામેથી બ્રાહ્મણને આપો, કારણ કે તમે એ ન જોશો કે બ્રાહ્મણ શું કરે છે. ભાગવતમાં કહેવામાં આવ્યું છે, ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે, સ્પષ્ટ લખ્યું છે કે બ્રાહ્મણ શું કરે છે તે નહીં, તમે બ્રાહ્મણને જોવો. એ બ્રાહ્મણ છે એ જેટલું જ બહુ પૂરતું છે કે તમે એને પૂજો, એને દાન દક્ષિણા કરો. બ્રાહ્મણ સદા જ નમસ્કારને લાયક છે, પૂજનને લાયક છે. હા, તો મહારાજ અહીંયા કહેવામાં આવ્યું કે તમે બધા નામ સ્મરણ કરજો અને બધા પોતપોતાની રીતે નામ સ્મરણનું વ્યવસ્થા વિચાર કરી કરીને બધા ગયા. બીજા દિવસે બધાને એમ હતું કે આપણે નામ સ્મરણ કરીએ કે ન કરીએ, મહારાજને શું ખબર પડવાની છે. એટલે મહારાજજી જેવા પોથી ઉપર બેઠા, વ્યાસપીઠ પર બેઠા અને પોથી ખોલી પોતાની ભાગવતની, એટલે પોતે કીધું કે આજે હું છે ને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય આવી એક માળા કરીને આવ્યો છું. તમારામાંથી ઊભા થાવ તો ભલારા ભાઈ, તમે કેટલી માળા કરી? તો એ ભાઈએ હાથ જોડીને કીધું કે મહારાજ મારાથી બે માળા થઈ આજે, વધારે ન થઈ. સરસ, બે માળા તો થઈ ને, સરસ. કાલે ત્રણ માળા કરજો, નહીતર બે માળા તો કરજો જ કરજો જીવન આખું પર્યંત. હા, પછી બીજી બાજુથી એક બેનને ઊભા કર્યા, ફલાણા બેન ઊભા થાવ તો બેન તમે કેટલી માળા કરી? કે મહારાજ એવું છે ને મહારાજ કે મારા છોકરા છે યાર, આમ તે ફલાણું ઢીકણું, મને તો ટાઈમ જ ન મળ્યો.
ત્યાં એમની પડોશમાં એક માજી બેઠા હતા, દાંત પડી ગયા હતા અને કાને ઓછું સંભળાતું હોય એવા એંસી વર્ષથી ઉપરના માજી હતા, જેને પકડીને લાવવા પડતા હતા. અને એ માજીને મહારાજે વ્યાસપીઠ પરથી પૂછ્યું કે માજી, માં જય શ્રી કૃષ્ણ, તમે બોલો, તમે કેટલી માળા કરી માજીને? તો માજી કહે કે દીકરા, માળા તો કરી છે પણ મેં ગણી નથી. તો કે કેવી રીતે ગણી નથી? માળા કરી છે તો કેવી રીતે કરી છે? તો કે ભાઈ, મેં છે ને મારા દીકરાના દીકરાને કીધું કે મને છે ને પાંચસો ગ્રામ બાજરી દે. પાંચસો ગ્રામ બાજરીને એક વાટકામાં લઈને બેઠી હતી, એના દાણા દાણા ગણીને મૂકતી હતી અને હું ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, આમ મેં પાંચસો ગ્રામ માળા કરી છે. બોલો, ધન્ય છે આ માજીને. અને આ